જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું ભગવતી ગાયત્રી દેવીનું કવચ, જેનો ઉલ્લેખ મહર્ષિ વેદવ્યાસ રચિત દેવી ભાગવત પુરાણમાં કરેલો છે. આ કવચનો પાઠ કરવાથી કે સાંભળવાથી સર્વે પાપોમાંથી મુક્તિ મળે છે, પરબ્રહ્મની પ્રાપ્તિ થાય છે અને હજારો ગાયોના દાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આપણા હિન્દુ ધર્મમાં ગાયત્રી માતાને વેદ માતા કહેવામાં આવી છે. બધા જ વેદોની ઉત્પત્તિ તેમના દ્વારા થઈ છે. માતા ગાયત્રીને ભારતીય સંસ્કૃતિની જનની પણ કહેવામાં આવી છે. આથી જ મા ગાયત્રીનો મંત્ર જપ, કવચ, ચાલીસા કે પાઠ કરવાથી આધ્યાત્મિક અનેક લાભ પ્રાપ્ત થાય છે. આધ્યાત્મિક તેમજ સંસારિક સુખોની ઉણપ તે સાધકને રહેતી નથી. તો મિત્રો, આ વિડીયોમાં મા ભગવતી ગાયત્રી દેવીનું કવચ સુંદર શબ્દોમાં સાંભળશું. જો આપને આ કવચ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો ભગવતી ગાયત્રી દેવીનું કવચ શરૂ કરીએ. બોલો મા ગાયત્રી દેવીની જય. નારદજીએ કહ્યું કે પ્રભુ, આપે ચાંદ્રાયણનું વ્રત કરવા કહ્યું, પણ એ ખૂબ જ આકરું લાગે છે. એવું કોઈ સરળ વ્રત બતાવો કે જે માનવી સરળતાથી કરી શકે. ભગવાન નારાયણ બોલ્યા કે આપે પૂછ્યું છે તો જણાવું છું કે બીજું કોઈ અનુષ્ઠાન કરે કે ન કરે, પણ ગાયત્રી માતાનું અનુષ્ઠાન કરે તો એ જરૂરથી કૃત્ય કૃત્ય થઈ જાય છે. ત્રણ કાળ સંધ્યાઓમાં ભગવાન સૂર્યનારાયણને અધર્ય આપવું અને ગાયત્રીનો જપ કરવો જરૂરી છે. દરરોજ ત્રણ હજાર મંત્રનો જપ કરનારનો દેવો આદર કરે છે. ન્યાસ કરે કે ન કરે, પણ ગાયત્રી માતાના જપ તો અવશ્ય કરવા જોઈએ. નિષ્કપટ ભાવે સચ્ચિદાનંદ રૂપિણી ભગવતીનું ધ્યાન ધરીને જપ કરવા જોઈએ. એ માટે ગાયત્રી કવચ સચોટ ઉપાય છે. એનો પાઠ કરતાં એને ધારણ કરવાથી માનવીના અનેક પાપોનો અંત આવે છે અને એની બધી મનોકામનાઓનો અંત આવે છે અને એ પોતે દેવી રૂપ બની જાય છે. નારદ, આ ગાયત્રીના કવચના બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ્વર આ ત્રણ ઋષિઓ છે. ઋગ, યજુઃ, સામ અને અથર્વ આ ચાર છંદ છે. પરબ્રહ્મ દેવતા છે અને આ ગાયત્રી શ્રેષ્ઠ કળા છે. હવે સાધકોની ઈચ્છા મુજબની કામનાઓ પૂરી કરનાર ધ્યાન કહું છું. હું તત્વ અને વર્ણ સ્વરૂપિણી ભગવતી ગાયત્રીનું ભજન કરું છું. તે મોતી, પરવાળા, સોનું, નીલમણિ તથા ઉજ્જવળ પ્રકાશથી સુંદર મુખ દ્વારા તેઓ શોભી રહ્યા છે. તેના રત્નમય મુકુટમાં ચંદ્રમા રહે છે. તેના બંને હાથોમાં અભય, વરમુદ્રા, અંકુશ, પાશ, ઉજ્જવળ કપાળ, ધનુષની દોરી, શંખ, ચક્ર તથા બે કમળોને ધારણ કરે છે. પૂર્વમાં ગાયત્રી દેવી, દક્ષિણમાં સાવિત્રી દેવી, પશ્ચિમમાં બ્રહ્મસંધ્યા તથા ઉત્તરમાં દેવી સરસ્વતી મારી રક્ષા કરો.
ભગવતી પાર્વતી પર્વતી દિશા અગ્નિ ખૂણાની બાજુમાં અગ્નિ અને જળમાં વ્યાપેલા દેવી જે તે દિશાઓમાં તથા રાક્ષસોને ભયભીત કરનારી ભગવતી યાતુધની રાક્ષસોની દિશાઓને નૈઋત્ય ખૂણામાં અમારી રક્ષા કરો. વાયુને આનંદ આપનારી ભગવતી પામવાની દ્વારા તે દિશા વાયવ્ય ખૂણામાં મારી રક્ષા થાવ. રુદ્ર રૂપ ધારણ કરનારી ભગવતી રુદ્રાણી ઈશાનમાં ખૂણામાં મારી રક્ષા કરો. બ્રહ્માણી ઉપરની દિશામાં અને વૈષ્ણવી દેવી નીચેની દિશામાં મારી રક્ષા કરો. આમ આવી રીતે ભગવતી ભુવનેશ્વરી દશે દિશાઓમાં મારા સર્વે અંગોની રક્ષા કરો. તત્પદ મારા પગની, સવિતુપદ મારા સાથળની, વરેણ્યમ કેડની, ભર્ગ નાભીની રક્ષા કરો. દેવસ્ય હૈયાની, ધીમહિ મારા બેય ગાલની, ધીય આંખોની, ય લલાટની, ન માથાની તથા પ્રચોદયાત પદ મારી શિખાનું રક્ષણ કરો. તત માથાની, સકાર લલાટની, વિકાર બે આંખોની, તુકાર બે ગાલની, વકાર બંને નાસાપુટની, રેકાર મુખની, ણીકાર ઉપરના હોઠની, યકાર નીચેના હોઠની, મકાર મુખ મધ્યની, ગૌકાર દાઢીની, દેકાર ગળાની અને વકાર ખભાની રક્ષા કરો. સ્યકાર જમણા હાથની, ધીકાર ડાબા હાથની, મકાર હૃદયની, હિકાર પેટની, ધીકાર નાભીની, યોકાર કમરની, બીજો યોકાર ગૃહ્યાંગની, નપદ બેય સાથળની, પ્રકાર બંને ઢીચણોની, ચોકાર બંને જાંઘની, દકાર બંને ઘૂંટીની, યાકાર બેય પગની, તકાર સર્વે અંગોની રક્ષા કરો. ભગવતી ગાયત્રીનું આ દિવ્ય કવચ સેંકડો અવરોધોને દૂર કરે છે. તેમની કૃપાથી ચોસઠ કલાઓ મળે છે, સાથે સાથે મોક્ષ પદ પણ મળે છે. આનો આશ્રય કરનાર માનવી સર્વે પાપોમાંથી મુક્ત થાય છે, પરબ્રહ્મને પામે છે. આ કવચ સાંભળવાથી અને વાંચવાથી એક હજાર ગોદાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. નારદજી બોલ્યા, હે ભગવાન, આપ સર્વ શાસ્ત્રોના જ્ઞાતા અને વિદ્વાન છો. બ્રહ્મજ્ઞાનનું સાધન શું છે? મોક્ષ સાધનમાં શું ઉપયોગી છે? બ્રાહ્મણ પણ કયું અનુષ્ઠાન કરે તો એને સદગતિ મળે અને વળી કોની અસરથી મૃત્યુનો નાશ કરી શકાય છે? આ બધું આપ અમોને શરૂઆતથી જણાવો. ભગવાન નારાયણ રાજી થઈને કહેવા લાગ્યા કે તમોએ સારી વાત પૂછી છે એટલે તમો ધન્યવાદને પાત્ર છો. હું તમોને દેવી ભગવતી ગાયત્રી દેવીના એક હજાર નામો કહું છું. આ મંગળકારી નામોના સ્મરણથી બધા પાપોનો અંત આવે છે. સાંભળવાથી પણ કલ્યાણ થતું હોય છે. હવે હું સાધકોના કલ્યાણ માટે દેવી ભગવતીનું ધ્યાન કહું છું, જે રક્ત, શ્વેત, મિત, નીલ અને ધવલ વર્ણોના શ્રીમુખેથી સંપન્ન છે.
ત્રણ નેત્રોવાળા વિગ્રહથી ઝગમગે છે, જેમણે પોતાના રાતા શરીરને લાલ કમળોથી શોભાવ્યું છે, અનેક મણીઓથી સજાવેલા છે અને દેવી કમળના આસન પર બેઠેલા છે. જેમના બે હાથોમાં કમળ અને કુંડિકા છે, અન્ય બે હાથોમાં વરમુદ્રા અને અક્ષમાળા ધારણ કર્યા છે. તેઓની હંસ પર સવારી છે. કુમારી અવસ્થાવાળા ભગવતી ગાયત્રી દેવીને હું ભજું છું. હે નારદ, ત્યાર પછી ગાયત્રી દેવીના એક હજાર આઠ નામો જણાવવામાં આવ્યા. તે બધા જ ઘણા ફળદાયી અને પુણ્યદાયી છે. પાપોના ક્ષય કરનારા અને ખૂબ પ્રમાણમાં ધન આપનારા છે. આ બધા નામોના ઉચ્ચારણ માત્રથી દેવી ગાયત્રી રાજી થાય છે. બ્રાહ્મણો સાથે ખાસ કરીને આઠમના દિવસે આ અષ્ટોત્તર સહસ્ત્ર નામનો પાઠ અવશ્ય કરવો જોઈએ. પરંતુ ગમે તેને આ ગાયત્રી અષ્ટોત્તર સહસ્ત્ર નામનો પાઠ કરવો નહીં. સુયોગ્ય ભક્ત, વિનમ્ર શિષ્ય અથવા બ્રાહ્મણને જ આનો ઉપદેશ આપવો. પોતાના ભાઈ હોય તોય જો એ ભ્રષ્ટ હોય તો તેને પણ ઉપદેશ કરવો નહીં. જેના ઘરમાં ગાયત્રી સંબંધે કોઈ પણ શાસ્ત્રનું લખાણ હોય છે ત્યાં કોઈ જાતનો ભય રહેતો નથી. ભલે લક્ષ્મીને ચંચળ માનવામાં આવતી હોય, પરંતુ એના ઘરમાં સ્થિર થઈને રહે છે. અરે એની અસરથી માનવી પુણ્યશાળી બને છે. જો એ માણસ ગરીબ હોય તો ધનવાન બનવાની તક વધે છે. હે નારદ, આ મુજબની ઉપાસના, જપ, તપ ગાયત્રી માતા અંગે જે તે માણસ કરે છે એનું સર્વ સર્વદા કલ્યાણ થાય છે. આ વાત બેશક છે, એમાં સંશય નહીં. આ પ્રમાણે મહર્ષિ વેદવ્યાસ રચિત દેવી ભાગવત પુરાણમાં વર્ણવેલ ભગવતી ગાયત્રી દેવીનું કવચ સંપૂર્ણ. બોલો ભગવતી ગાયત્રી દેવીની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું ભગવતી ગાયત્રી દેવીનું કવચ. વેદમાતા ગાયત્રીની સાધનાને ઉપાસનામાં સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. ગાયત્રીની દેવીના રૂપમાં પણ પૂજા થાય છે. ગાયત્રીથી જ તમામ વેદોની ઉત્પત્તિ થઈ એવું ગ્રંથોમાં કહેલું છે. તેથી જ તેને વેદ માતા પણ કહે છે. બ્રહ્માના તપથી ગાયત્રી અને સરસ્વતી પ્રગટ્યા અને બંનેને બ્રહ્માની પત્નીઓ માનવામાં આવે છે. દેવી ભાગવતમાં ગાયત્રીની ત્રણ શક્તિઓને બ્રાહ્મી, વૈષ્ણવી અને શાંભવી સ્વરૂપમાં દર્શાવવામાં આવી છે. સવારના સમયે કુમારી સ્વરૂપે હોય છે. તેમાં ગાયત્રીનું વાહન હંસ હોય છે અને પાંચ મુખ તેમજ બે હાથ હોય છે. બપોરના સમયે યુવતીનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. આ રૂપમાં તેઓ ગરુડ પર બેઠા હોય છે અને ત્યારે તેમને એક મોં અને ચાર હાથ હોય છે. સંધ્યા સમયે પોઢાના સ્વરૂપમાં હોય છે, ત્યારે તેઓનું વાહન બળદ હોય છે અને એક મોં અને ચાર હાથ હોય છે. મહર્ષિ વિશ્વામિત્ર દ્વારા ગાયત્રી મંત્રની રચના કરવામાં આવી છે. આ મંત્રમાં સૂર્યના તેજ જેટલી જ પ્રખરતા છે, જેનો જાપ કરવાથી ચરિત્ર પરિષ્કૃત થાય છે. તેને સદબુદ્ધિનો મંત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંત્ર છે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત, જેનો અર્થ એવો થાય છે, કે સૂર્યદેવના શ્રેષ્ઠ તેજ, દિવ્ય તેજ જેનું અમે ધ્યાન કરીએ છીએ, અમારી બુદ્ધિને પુરુષાર્થ ચતુષ્ટય એટલે કે ધર્મ, અર્થ, કામ, મોક્ષમાં પ્રેરિત કરો. આ મંત્રને આ કળિયુગનું કલ્પવૃક્ષ માનવામાં આવ્યું છે. કલ્પવૃક્ષ એટલે પૃથ્વીલોકની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરનારું. જો નીતિ નિયમથી ગાયત્રી મંત્રના જપ કરવામાં આવે તો વ્યક્તિની દરેક ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ગાયત્રી મંત્રનું તપ કરવાથી મોટી મોટી સિદ્ધિ પ્રાપ્ત થાય છે. મહર્ષિ વેદવ્યાસે કહ્યું છે કે કામની સફળતા તથા તપ સિદ્ધિ માટે ગાયત્રી મંત્રથી શ્રેષ્ઠ કોઈ મંત્ર નથી. ધ્રુગી ઋષિએ કહ્યું છે કે જ્ઞાન અને વિજ્ઞાનનો આદિ સ્તોત્ર એટલે ગાયત્રી મંત્ર છે. રવિન્દ્રનાથ ટાગોરે કહ્યું છે કે ભારત વર્ષને જગાડનારું જો કોઈ સરળ મંત્ર હોય તો તે છે ગાયત્રી મંત્ર. શ્રી અરવિંદે કહ્યું છે કે ગાયત્રી એવી મહાન શક્તિ છે કે જેનાથી મહત્વપૂર્ણ કાર્ય પાર પાડી શકાય છે. રામકૃષ્ણ પરમહંસે કહ્યું છે કે ગાયત્રી મંત્રનું તપ કરવાથી મોટી મોટી સિદ્ધિ પ્રાપ્ત થાય છે. મોટા કામ આ નાના મંત્ર વડે સરળતાથી પાર પાડી શકાય છે. મહાત્મા ગાંધીએ કહ્યું છે કે સ્થિર ચિત્ત અને શાંત હૃદયે જપ કરવાથી દરેક સંકટનું નિવારણ થાય છે. અને સ્વામી વિવેકાનંદે કહ્યું છે કે સદબુદ્ધિનો મંત્ર જો હોય તો તે છે ગાયત્રી મંત્ર. એ મંત્રનો મુકુટમણી છે. આથી જ આ કળિયુગના માનવીને મન અને બુદ્ધિને ચેતના આપતો મંત્ર એટલે ગાયત્રી મંત્ર, જેનું અનુષ્ઠાન દરેકે નિત્ય જરૂર કરવું જોઈએ. જે કરવાથી મન, વાણી સ્થિર રહે છે, પવિત્રતા આવે છે, એકાગ્રતા આવે છે અને બુદ્ધિ ચાતુર્યનો વિકાસ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળ્યું ભગવતી ગાયત્રી દેવીનું કવચ અને ગાયત્રી મંત્રનું મહાત્મ્ય સુંદર શબ્દોમાં, જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ગાયત્રી દેવી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.